સુરત શહેરના લસકાણા પોલીસ સ્ટેશનની ટીમે દિલ્હીથી આવેલા બે રીઢા મોબાઈલ ચોરોને ઝડપી પાડ્યા. આરોપીઓ સુરતમાં આવીને હોટેલમાં રોકાયા હતા અને ભાડેથી ગાડી લઈને શહેરના વિવિધ વિસ્તારોમાં મુસાફરોના મોબાઈલ ચોરી રહ્યા હતા. તેઓ કાર્ડ કવરવાળા મોબાઈલમાં કાચના ટુકડાવાળું કવર લગાવીને કોલ કરવા માટેનું બહાનું બનાવી મુસાફરોના મોબાઈલ ઝૂંટવી લેતા હતા. લસકાણા પોલીસને બાતમી મળી હતી કે આરોપીઓ સુરતમાં આવીને મોબાઈલ ચોરી કરી રહ્યા છે. તેમણે હોટેલમાં રોકાઈને ભાડેથી ગાડી લીધી હતી અને શહેરના વિવિધ વિસ્તારોમાં મુસાફરોના મોબાઈલ ચોરી રહ્યા હતા. પોલીસે તેમની ધરપકડ કરીને તેમની પાસેથી નવ મોબાઈલ ફોન જપ્ત કર્યા. આ બંને આરોપીઓ અગાઉ પણ મોબાઈલ ચોરીના ગુનાઓમાં સંલગ્ન રહ્યા છે અને તેમની ધરપકડથી શહેરના બે પોલીસ મથકોના અનેક ગુનાઓને ભેદ ઉકેલાયા છે. લસકાણા પોલીસની આ સફળતા શહેરમાં મોબાઈલ ચોરીના ગુનાઓને અટકાવવા માટે મહત્વપૂર્ણ પગલું છે. લસકાણા પોલીસની ટીમે આ બંને આરોપીઓને ઝડપી પાડીને શહેરના પોલીસ મથકોના ગુનાઓના ભેદ ઉકેલ્યા છે. આ કાર્યવાહીથી શહેરમાં મોબાઈલ ચોરીના ગુનાઓમાં ઘટાડો થશે અને લોકોને વધુ સુરક્ષિત અનુભવ થશે.